સચિન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી શિવનગર સોસાયટીમાં રવિવારના રોજ 5 વ્યક્તિ દ્વારા 16 વર્ષના છોકરાનું અપહરણ કરી એને સુમસામ જગ્યા પર લઈ જઈ ઢોર માર મારવામાં આવ્યો હતો. તે સંદર્ભે સચિન પોલીસ દ્વારા 5 આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને સોમવારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ આ 5 શખ્સોએ કિશોરનું શિવનગર સોસાયટીમાંથી અપહરણ કર્યું હતું. બાદમાં તેને એક સુમસામ જગ્યાએ લઈ જઈ ઢોર માર મારવામાં આવ્યો હતો. પોલીસ તપાસ શરૂ થઈ ગયા બાદ સચિન પોલીસ સ્ટાફે ફક્ત 24 કલાકમાં તમામ 5 આરોપીની ધરપકડ કરી લીધી છે. સોમવારે આ સમગ્ર ઘટનાના તથ્ય વિગતો જાણી લેવા માટે પોલીસ દ્વારા ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પણ કરાયું હતું. આ ઘટના પાછળના કારણો હજુ તપાસ હેઠળ છે અને કાયદેસર પગલાં માટે યોગ્ય કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.
સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અપહરણ અને ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં અપહરણ સાથે રાયોટિંગનો બનાવ જે હતો એ અનુસંધાને જે આપણે 5 આરોપીઓ જે છે, અમિત ભરવાડ, વિશાલ ભરવાડ, બાબુ ભરવાડ, જે શંકર અને કિશન કરીને, એ લોકોને તુરંત ફરિયાદ આધારિત વિગતની ખરાઈ કરીને આરોપીઓને અટક કરવામાં આવ્યા હતા. અને જે ભોગ બનનાર હતા હિમાંશુ, 16 વર્ષ અને 6 માસનો જે છોકરો હતો, એને સ્થળ ઉપરથી આ લોકો કિડનેપ કરી આજે અવાવરું જગ્યા ઉપર લાવીને ઢોર માર મારે છે. જે ભોગ બનનાર છે પોતાનો જીવ બચાવીને અહીંથી ભાગે છે અને એ અનુસંધાને હાલમાં જે બનાવ બન્યો હતો જેના રિકન્સ્ટ્રક્શન પંચનામાના વિગતે હાલમાં તપાસ અધિકારી સાથે સચિન પોલીસના ટીમ આખા આવેલો છે અને એના એવિડન્સ પુરાવા મેળવવાના હાલમાં ચાલુ છે.
Bureau report, Janadesh news, Surat.